રાજકોટની એન્જોય ક્લબ દ્વારા આગામી તારીખ 8 ઓગસ્ટના રોજ કુકિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે માહિતી આપવા માટે મહિલા આગેવાનો સિટી ન્યૂઝની મુલાકાતે આવ્યા હતા અને સિટી ન્યૂઝના એડિટર નીતિનભાઈ નથવાણીને માહિતી આપતા જણાવ્યું હતું કે કૃતિ એગ્રો પ્રોડક્ટ્સના સહયોગથી આ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગોળમાંથી બનાવેલ પારંપરિક મીઠાઈ બનાવવામાં આવશે. મહિલાઓને આ કોમ્પિટિશનમાં 10 મિનિટનો સમય આપવામાં આવશે, તેમજ મહિલાઓ માટે હાઉઝી ગેમ અને અન્ય એક્ટિવિટીનું પણ આયોજન કરવામાં આવ્યું છે, તેમજ ઇનામો પણ આપવામાં આવશે. રઘુવંશી મહિલા અગ્રણી કાશ્મીરાબેન નથવાણીની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજવામાં આવશે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે એન્જોય ક્લબના પ્રેસિડેન્ટ દિવ્યાબેન સાયાણી, કુકિંગ એક્સપર્ટ સોનલબેન ગણાત્રા, ઇવેન્ટ કોઓર્ડિનેટર રચનાબેન રૂપારેલ, કૃતિકના ઓનર મિનલબેન મહેતા, રિદ્ધિબેન ઠાકર, ભાગ્યશ્રીબેન રાજાણી, નેહાબેન હિંડોચા, પારુલબેન લાખાણી, રીનાબેન જોશી, અલ્પાબેન ચગ સિટી ન્યૂઝની મુલાકાતે આવ્યા હતા.
ઓકે.
જય જલારામ. મારું નામ દિવ્યાબેન સાયાણી, કે જે એન્જોય ક્લબની પ્રેસિડેન્ટ. હવે અમે એક ખૂબ જ સરસ મજાનું અમારા એન્જોય ક્લબની ટીમ વતી અને કૃતિકા ગોળના સહયોગથી એક ખૂબ જ સરસ મજાનું એવું ઓપન રાજકોટ કુકિંગ કોમ્પિટિશનનું આયોજન કર્યું છે. હર હંમેશા એન્જોય ક્લબ કાંઈક અલગ ને કાંઈક અનોખું એવું જ કાર્યક્રમ લઈને આવે છે અને મારી પૂરી ટીમ અને કૃતિકા ગોળના સહયોગથી એક આયોજન કર્યું છે સરસ મજાનું. તો એમાં બધી બહેનોને ખાસ આમંત્રણ આપીએ છીએ કે આ પ્રોગ્રામમાં અમારી સાથે જોડાવ એવું અમારું ભાવભર્યું આમંત્રણ છે. અમારી ટીમ વતી પણ આમંત્રણ છે. અને ખાસ આ કુકિંગ કોમ્પિટિશનનું આયોજન કરવાનો એ હેતુ હતો કે બહેનોમાં રહેલી જે અત્યારે પાકશાસ્ત્રની કળાને બહાર કાઢવા માટેનો પણ એક સરસ મજાનો મોકો મળે. અને અમે નાનું એવું પણ આયોજન કર્યું છે કે ઘણા બહેનો ગૃહ ઉદ્યોગ ઘરેથી ચાલુ કરે છે, તો એને એક અલગ પ્લેટફોર્મ મળે એના માટે અમે ત્યાં નાના એવા સ્ટોલ પણ બુક કર્યા છે અને ખૂબ જ સરસ મજાના એવા અમે ઇનામોની વણઝાર સાથેનું આયોજન કર્યું છે. તો અમારા બધા ટીમ વતી, કૃતિકા ગોળના સહયોગથી બધાને ખાસ આમંત્રણ અમે આપીએ છીએ કે અમારી સાથે આ પ્રોગ્રામમાં બને એટલા બહેનો વધુ ને વધુ જોડાવ એવું અમારું આમંત્રણ છે.
આ પ્રોગ્રામ ક્યાં છે, ક્યારે છે?
આ પ્રોગ્રામ 8 ઓગસ્ટના છે અને બાલકુંજ હોબી સેન્ટરમાં રાખ્યો છે. 8 ઓગસ્ટ ગુરુવાર અને બાલકુંજ હોબી સેન્ટર, એરપોર્ટ ફાટક વટીને જે આવે છે ને, એ અમે બુક કર્યો છે અત્યારે.
આમાં પાર્ટ લેવા માટેના કઈ રીતના શું
હા, પાર્ટ લેવા માટેના અત્યારે અમે 150 રૂપિયા અમે જે ચાર્જ રાખ્યો છે કે પાર્ટિસિપેન્ટ થાય અને સામું અમે એ લોકોને 200 રૂપિયા પરનું અમે વળતર પણ આપવાના છે. અને સાથે એક સરસ મજાની બધાને વાઉચર મળશે, રિટર્ન ગિફ્ટ મળશે અને વિનર લોકોને તો ખૂબ સરસ મજાના અમે આપવાના જ છે ગિફ્ટ અને ખૂબ જ સરસ મજાનો બધાને ગરમ નાસ્તો પણ અમે આપવાના છીએ. તો ખૂબ સરસ આયોજન મોટું એવું અમે અત્યારે કર્યું છે કે અમે બોલીએ જ છીએ, એન્જોય ક્લબ કાંઈક અલગ ને કાંઈક અનોખું લઈને આવે જ છે. તો આ પ્રયાસમાં વધુ ને વધુ અમારી સાથે બહેનો જોડાય એવી અમારી અપીલ છે.